સુરતની ઉતરાણ પોલીસે મેફેડ્રોન ડ્રગ્સના 2.54 ગ્રામના જથ્થા સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. સુરતની ઉતરાણ પોલીસે મેફેડ્રોન ડ્રગ્સના 2.54 ગ્રામના જથ્થા સાથે બે આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે 8,68,000નો મુદ્દામાલ આરોપીઓ પાસેથી કબજે કર્યો છે. ઉતરાણ પોલીસની ટીમને બાતમી મળી હતી કે કઠોરના આંબોલી રોડ પાસેથી એક કારમાં ડ્રગ્સ લઈને આરોપીઓ નીકળવાના છે. તેથી પોલીસે બાતમીના આધારે વોચ ગોઠવી હતી, ત્યારે મોહમ્મદ શાહિલ ઉર્ફે ગાભણો મજીદભાઈ મેમણ અને મોહમ્મદ ઉમેઝ ઇમ્તિયાઝ શેખની ધરપકડ કરવામાં આવી છે. પકડાયેલ આરોપી મોહમ્મદ શાહિલ ઉર્ફે ગાભણા વિરુદ્ધ ભરૂચ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ગુનો નોંધાયેલો હતો. હાલ પોલીસે આરોપીઓ પાસેથી એમડી ડ્રગ્સનો જથ્થો, કાર અને મોપેડ સહિતનો મુદ્દામાલ કબજે કરાયો છે. પકડાયેલ આરોપીઓ આ ડ્રગ્સ ક્યાંથી લાવ્યા હતા અને કોને આપવાના હતા તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.